લાખણીના ગેળા ધામે રસ્તામાં નડતરરૂપ વાહનો ડિટેઇન કરાયા. લાખણી તાલુકાના જગવિખ્યાત ગેળાના શ્રીફળિયા હનુમાનજી મંદિરે શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. તેથી ટ્રાફિક જામ સર્જાતા પોલીસે રસ્તામાં નડતરરૂપ પડેલા વાહનો ડિટેઇન કર્યા હતા. શ્રીફળિયા હનુમાનજી મંદિરે દર શનિવારે શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા દૂર દૂરથી ઉમટી પડે છે, તેથી મેળા જેવો માહોલ જામે છે. પરંતુ ધામના સાંકડા રસ્તા અને ઉપરથી રસ્તા ઉપર આડેધડ વાહનો પાર્ક થાય છે, તેથી ટ્રાફિક ચક્કાજામ થતાં શ્રદ્ધાળુઓ પરેશાન થતા હોય છે. જેને ધ્યાને લઈ સરપંચ રાજપૂત હરજીભાઈ પાનાભાઈએ અગાઉ ગેળાના ગ્રામ્યજનોને દર શનિવારે જરૂરિયાત વગર પોતાનું વાહન ગામમાં ન લાવવા અને દુકાનવાળાઓને પણ રસ્તા ઉપર બહારના વાહનોને પાર્કિંગ ન કરવા દેવા અપીલ કરી હતી. જે અપીલને ધ્યાને લઈ આજે બંદોબસ્તમાં મુકાયેલા Tharad P I R R Rathwa, P S I C P Chaudhary તથા હેડ કોન્સ્ટેબલ માનાભાઈ, વનરાજસિંહ, હરસિંહભાઈ, કરસનભાઈ, પ્રકાશભાઈ તથા જીઆરડીસીના જવાનોએ રસ્તાને નડતરરૂપ વાહનો પાર્ક કરી દર્શનાર્થે ગયેલા શ્રદ્ધાળુઓના વાહનોને લોક મારી ડિટેઇન કરવામાં આવ્યા હતા. આમ સરપંચ અને ગામ લોકોના સાથ સહકારથી રસ્તો ખુલ્લો રહેતા શ્રદ્ધાળુઓએ સરળતાથી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.